મિત્રો, જય શક્તિમાં થઈ ગયું છે. મિત્રો, કોમેન્ટ કરજો. હા, જયું જયું હે,
આવજો પપ્પા, આ બોડીનું પૈસા.
શું કરે જયું તું?
પૈસા પેલા
હે,
પેલા પૈસા આપેલા પૈસા
પૈસા મેલા પૈસા.
પેલા પૈસા બોડી નાખે. જમ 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 રમ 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 જમ જમ રમ રમ.
જય બધા મિત્રોને પૈસા દેખાડ આવે એટલે.
લબ્બર આવ્યો.
જય શ્રી
પપ્પા, ખાટી આવી ગયો.
શું કાઢવું?
હા હા.
એ લપટાય
હવે શું કરું?
લે.
લાકડીનું.
હમ દયું એ જય બધાને કહી દે જય માતાજી મિત્રો.
પપ્પા, પેલું લબ્બર પહેર્યું, લબ્બર.
હા,
લબ્બર કાઢી આવી ગયો.
ચોકન હે રબ્બા. દયું આમ આમ તક જય આમ તક પૈસા હાથા હે કે ખોટા? લાલજી લાલજી મને લાલજી
વન.
લાવજી, હું જોઉં.
બીજા એક તારા.
હા, બસો ની નોટ હે જઈ. બસો ની નોટ છે એમ ને? આખી છોકરી લઈને આવ્યો હોય જઈ તો. જા, આટલા બધા પૈસા ક્યાંથી લાયા તું?
એ મમ્મી આલા.
મમ્મી આલ્યા? વા તો વાપરવા જઈશ ને મેળામાં? હે
મેડમ તો કોઈ રમણકા આવે.
રાહુલ, રાહુલ, કયા ગામથી છો ભાઈ? કોમેન્ટ કરો. Gujarat, Baroda. Welcome, welcome ભાઈ.
ડબ્બી ડબ્બી એ ડબ્બી મારી ડબ્બી.
કેમ છો ભાઈ? જય માતાજી. જય કેજી, જય માતાજી કે.
જય માતાજી.
કેજી કે અમારા વિડીયો જોવો છો? કેજી, કેજી અમદા. જય માતાજી, જય માતાજી. કેજી કે અમારા વિડીયો જુઓ છો?
હા, અમારો વિડીયો જોવો છો? બા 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 બા. મમ્મી કેવો ઈ બાપે વાહ.
પહેલી વાર આવ્યો તમારા લાઈવ. ઓકે, welcome ભાઈ, welcome. આપણે રાત્રે નવ વાગે લાઈવ થઈએ છીએ, થી સાડા નવ નો ટાઈમ છે. રાહુલભાઈ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, સપોર્ટ કરજો ભાઈ. જય કેજી, લાઈક કરો, શેર કરો કેજી.
લાઈક કરો, શેર કરો.
પછી
ઉરુ રુ રુ કહેવાય, ઉરુ રુ.
ગીત ગાજી કોનડા.
જે ગીત ગાજી.
કાળિયા લારી બિચારી જંગડી નહીં પડે, કાળિયા લારી બિચારી બંગડી નહીં. અરે મેં પ્રેમ કરો, બિચારે લગન નહીં કરે.
પેલું ગા ને, શામળિયા વાળું ગા, દ્વારકા. હરકો હરકો ઉતવાળું ગા.
જાઓ. માઈક
હા
માઈક.
હા.
આ માઈક એડો ઠાકર દ્વારકા જાઉ રે, એડો ઠાકર કા જાઉ રે, મારા સોમળે ના તો, મારા સોમળે ના તો.
ક્યાંથી છો?
ઓટો બડલે ઉડે સકબર લેવલ ઉમે.
ગુજરાત, પાટણ,
ઉમે ઉમે.
હારીજ, બોરતવાડા ગામ.
ઓટો વડલે
જય વિહતમાં સરકાર, અદગામ, બનાસકાંઠા.
ઉમેરા ના ઉમેરા ઉમે ઉમે
બીજી લાઈક સાથે જય માતાજી, બનાસકાંઠાથી જય માતાજી ભાઈ. રાજપૂત મુકેશશ્રી, જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. જય કે જય શ્રી રામ કહી દે.
જય શ્રી રામ.
આમ તાક, આમ તાક, જય શ્રી રામ કહી જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ નું ગીત ગઈ જાય.
જય રામ શ્રી રામ જય.
પેલું પેલું નહીં, શ્રી રામ એ વાળું.
શ્રી રામ જાનકી બેઠે थे सीने में.
<laughs>
હઠ વડલા વડે કવડે માં.
રે રે જઈ બધા મિત્રોને અમારી ચેનલ તરફથી જય માતાજી, જય માતાજી ભાઈ. અદગામ બનાસકાંઠાની અંદર આવી.
આપણે હા.
અરે બનાસકાંઠાનું કયું અદગામ?
હોય.
અદગમ તો એક અદગમ બેડ આવ્યું, અદગમ સુપરા અદગમ. આ બીજું છે. હમ થરાની બાજુમાં. ઓકે, હા હા હા, થરાની બાજુમાં.
ઓકે. તારા તો તમે ગયેલા.
થરા તો આપણે ઘણી થરા. તો જય માતાજી મિત્રોને, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લીજો ભાઈ. પાટણ, તમારું કયું ગામ ભાઈ? બોરતવાડા, હારીજ તાલુકાનું બોરતવાડા. હારીજથી પાંચ કિલોમીટર છે. હારીજથી પાટણ જતો પહેલું જ ગામ આવે બોરતવાડા.
એ છોકરે ડંગડી ડંગડી.
જય વિહતમાં સરકાર, અદગામ.
મારું બુડું હે ને ઓછું હે ને ये आँख ये मुंह ये मेरा आगड़ आहा બટકું ભલે આગળીએ.
અમારા તરફથી તમને ફૂલ સપોર્ટ છે ભાઈ, અમને પણ સપોર્ટ કરજો. ચોક્કસ ચોક્કસ ભાઈ, ફૂલ સપોર્ટ. હમણાં લાઈવ જાય એટલે તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશું. અમે ભાઈ હજુ નવી જ ચેનલ બનાવેલી છે, હજુ મહિનો જ થયો છે. બે બાપ દીકરો વીડિયો બનાવીએ. દયું એ જયું
જયલું બોલા.
લાઈવ મને ઢીંગલી બહુ તોફાની કરે છે ભાઈ.
હા પપ્પા.
ઢીંગલી નહીં.
ઢીંગલી નથી ભાઈ, મારો છોકરો છે, એને બાબરી છે, બાબરી માતાજીની. એનું નામ જય છે, જય. એ જયું, એ જયું, હા જો તને શું કહે કે ઢીંગલી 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 છે. આ તો મારો ઢીંગલો છે, ઢીંગલો બહુ તોફાની છે ઢીંગલો.
પપ્પા, લબડ પાછું ખોજ્યું, હું ભણાવું તો.
પાછું ખોઈ ગયું? બીજું લઈ લે તમ તાર.
લપટ.
કોમેન્ટ કરતા રહેજો મિત્રો. બધાને જય માતાજી, જય શક્તિમાં.
આવી જા, લઈ જા.
મિત્રો, કયા કયા ગામથી લાઈવ જુઓ છો કોમેન્ટ કરતા રહેજો.
લઈ લે, લઈ લે. ભાગતો નહીં ખાલી હો, મારા માથામાં ભરાવાનું
ના તો લીધું હે.
નથી.
જય પણ ઢીંગલી જેવું નામ છે ભાઈ.
ના લીધી.
હા,
ના તો નહીં નહીં और શું શું
હમ. તમારી ચેનલની આગળ ફર્સ્ટ નામ પણ જય જ છે ને? જય વિહતમાં સરકાર. પેલું નામ મારા બાબલાનું આવે છે જય.
જયું અલા કોણ વાગશે હું
હું તો પેલા પર ચડીને કૂદકો માર.
આ પેલો બોલાવે છે ને.
આપણે વાયર નહીં એ કૂદકો માર.
હા. હમ.
જય, તમારું નામ શું છે ભાઈ? મારું નામ દશરથ છે. અમારી ચેનલનું નામ બાપ દીકરાના એક એક અક્ષર ઉપર રાખેલું છે, જેડી કિંગ. જે એટલે જય, ડી એટલે દશરથ અને કિંગ તો સી જ.
કૂદકો મારો.
મારું નામ છે ઠાકોર વેલાજી. ઠાકોર છો તમે? જય માતાજી, જય માતાજી ભાઈ, જય ચામુંડમાં. ઠાકોર વેલાજી, અલા વેલાજી, લેબાજી. ઓકે ઓકે, લેબાજી લેબાજી. તો લેબાજી, તમારી ચેનલ ક્યારની બનાવેલી છે? કેટલા સબસ્ક્રાઈબર થયા છે? કોમેન્ટ કરજો.
આ જયું જરા કરતાજી પણ
કાન ઉપર બાડી પર ચડવા દઈશ.
બરાબર કેવો.
બોલો બોલો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કેમ છો ભાઈ? મજામાં મજામાં. મેલડી ડિજિટલ ઓફિશિયલ, જય દ્વારકીશ, જય માતાજી, જય શક્તિમાં. ક્યાંથી છો ભાઈ? કયા ગામથી લાઈવ જુઓ છો? કોમેન્ટ કરતા રહેજો. વિજય ઠાકોર, રાધનપુર. ઓકે, આ મારું રાધનપુર. અમે રાધનપુરના જ છે. અને વિજય ઠાકોર, રાધનપુર. જય માતાજી, જય ઠાકોર સમાજ. મહિના દોઢ મહિનાથી બનાવી બનાવી છે ભાઈ ચેનલ, પચાસ સબસ્ક્રાઈબર થયા છે. ભાઈ, કોઈ ચિંતા ના કરતા, ધીરે ધીરે સબસ્ક્રાઈબર વધતા રહેશે ને વિડીયો પણ બનાવતા રહેજો. રોજ એક વિડીયો તો અપલોડ કરજો જ. ઇન્સ્ટા આઈડી આપો ભાઈ. ઓકે ભાઈ, ઇન્સ્ટા આઈડી મેલડી ડિજિટલ. કઈ બાજુ ભાઈ? તો અમે પાટણ જિલ્લાની અંદર હારીજ તાલુકાનું બોરતવાડા ગામ છે અમારું. તો ચાલો, કાલે મળીએ. ઓકે ભાઈ, જય માતાજી.
પખણું.
શેનું કામ કરો છો? ભાઈ, અમે પાણી પુરવઠાની અંદર કામ કરીએ છીએ. એસએસબી સમીની અંદર જોબ કરું છું, નોકરી કરું છું. ભાઈ, રાધનપુરમાં તમે શું કરો છો? Start record.
હું હારીજ બાજુ ભેંસો લેવા આવું છું. હું ત્યાંનો વેપાર કરું છું. ઓકે, ભેંસોનો વેપાર કરો છો એમ ને? આપણે ટીનું જાય ને ભેંસોનો વેપાર કરવા. મારો મોટો ભાઈ પણ ભેંસોનો વેપારી છે.
ચિયો
ટીનાજી નામ છે, ટીનાજી બોરતવાળા. તમારે કોઈ પણ કામકાજ હોય તો કોન્ટેક કરી શકો છો. આઈડી મારી છે, ફોલો કરજો. ઓકે રાહુલભાઈ, જરૂર. લાઈવ પતે પછી તમારી આઈડીને અમે ફોલો કરી લઈશું. ભેંસોનો વેપાર, વાહ. ભાઈ, તમારો મોબાઈલ નંબર કોમેન્ટ કરી દેજો. તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે?
બોલ તો.
કોની, મારી કે તમે તમારી આઈડી જણાવજો? ઓકે, મારી આઈડી છે ડીબી ઝાલા બાર બાવન. ઇન્સ્ટા આઈડી છે ડીબી ઝાલા બાર બાવન. ફરીથી બોલું છું, મારી આઈડી છે ડીબી ઝાલા બાર બાવન. આઈડીને ફોલો કરી લેજો, તમને પણ ફોલો બેક મળી જશે. તમે વેપાર કરે છે ભાઈ? તમે વેપાર કરે છે ભાઈની? મારો મોટો ભાઈ છે, તે વેપાર કરે છે.
મરચું.
પાવાગઢ આવો તો મળજો. ઓકે ઓકે, ચોક્કસ ભાઈ. રાહુલભાઈ, પાવાગઢથી છો?
પાવાગઢ આવવાનું એક સપનું છે અમારું. નાના હતા ત્યારે બહુ આયા, હવે મોટા થયા એટલે જવાબદારી વધી ગઈ છે, તો બહાર નીકળાતું નહીં. એટલે હવે ચોક્કસ એક વખત પાવાગઢ આવવાની ઈચ્છા છે, આવશું એટલે મળશું, મુલાકાત કરશું. હા, ચોક્કસથી ફોલો કરી દઈશ તમને.
બોલ.
ઓકે ભાઈ. ભાઈ, અમારી આઈડીને સપોર્ટ કરતા રહેજો, લાઈવમાં આવી રીતના આવી જોડાતા રહેજો. અને તમારી ચેનલ ક્યારે લાઈવ થાય છે કોમેન્ટમાં જણાવજો ટાઈમ, તો અમે પણ તમારા લાઈવની અંદર જોડાશું. કેમ છો ભાઈ? મજામાં મજામાં મજામાં. જમી લીધું? હા, જમી લીધું. તમે ભાઈ જમી લીધું? ભાઈ, રાધનપુરની અંદર અમારી લેબ છે પાણી પુરવઠાની, ત્યાં હું આવું છું મહિને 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 એકાદ વખત તો ત્યાં આવવાનું હોય જ છે રાધનપુર. મેલડી મેલડી તારું સપનું પૂરું કરશે કરશે.
मेरे पास आ जाए गुल्ला, मुझसे गुल्ला।
નવું બન્યું પછી નથી આવ્યા તમે? ના, નવું બન્યું પછી પાવાગઢ નહીં આવ્યા. જૂનું હતું ત્યારે બહુ આવ્યા પાવાગઢ, નવું બન્યું એ પછી નહીં આવ્યા. આવશું સાહેબ, જરૂર મુલાકાત કરશું તમારી.
मम्मी यार बात को
અજય ગીત ગાજી, મેલડી માનું ગીત ગા.
आपको पता है रसगुल्ले को इंग्लिश में क्या है?
અજય, જય મેલડી માનું ગીત ગા.
रसगुल्ला है।
क्या कहते हैं?
જય વિહતમાં સરકાર અદગમ.
कितना नहीं पता आपको?
તમારા વિડીયોમાં કોમેડી
रसगुल्ला,
हम्म।
લાઈક કરી દીધી છે, સબસ્ક્રાઈબ કરી દીધું છે ભાઈ.
रसगुल्ला। <laughs>
Thank you ભાઈ, આભાર. તમને પણ અમે ફોલો બેક કરી લઈશું, તમારી આઈડી સબસ્ક્રાઈબ કરી લઈશું. અજય, મેલડી માનું ગીત ગાજી
આ
હમ.
બડી ગાજી, મેલડી માનું ગીત ગા.
આ મેલડી માય આઈ આઈ મારી આઈ મેલડી માઈ
એમનું સપનું.
આઈ આઈ મારી મેલડી માં આઈ કે
આઈ મારી મેલડી આઈ. હવા હવા કોઈને મના હવા હો હવા હવા થોડી બોલ ઓ
બસ બંધ થાય.
મારી મેલડી
જય માતાજી, જય માતાજી.
ના વાગે ઈ મને આવડી ગયું. આઈ મારી મેલડી આઈ હવા હવા જોગ ગગન્યા ના વાગે હવા
એમ નહીં, એવું ગાનું કે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું જગમ થશે નો, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
કરશે. મને ખબર હે.
એવું ગાવાનું તને ખબર હે?
<laughs>
એ જઈ
મુझे મારું
આમાં કામ રે.
મુझे મારું
ના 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 ના.
અલા.
આઈડી બોલો જો પછી, આઈડી બોલો જો પછી. ઇન્સ્ટાગ્રામ આઈડી છે મારી ડીબી ઝાલા બાર બાવન, તો ફોલો કરી લેજો.
હું તો ઉલ્લુ બનાવતો હતો આમ તાકા આમ તાકા.
તમને પણ ફોલો ફોલો બેક આપી દઈશ. અને રાહુલભાઈ, તમારી પણ આઈડી અમે ફોલો કરી લેશું. જઈએ આપણે પાવાગઢ જવાનું ને?
આ મજા આવી ગઈ મારે.
હે, કાલિકામાના દર્શન કરવાની.
એનો બહાર જમે ને પાછા.
તમારું નામ શું છે ભાઈ? દશરથભાઈ નામ છે મારું, દશરથજી ઠાકોર. લેબાજી
હમ હમ.
ના તો અદગમ વાળા લેબાજી. ભાઈ, તમારું નામ શું છે? Meldi digital official. ભાઈ, તમારું નામ
પાડી પાડી.
નથી મળતી, આઈડી નહીં મળતી? સ્મોલમાં ડીબી લખો, પછી સ્પેસ છોડીને ઝાલા કરીને બાર બાવન કરો. મારી આઈડી હું મેન્શન કરું, ચલો.
તો
I D call chat message phone message.
Dasharath ચાલા હે શું તમારે?
સમો ડીબી ઝાલા બાવન.
આપણ શું છે?
ઈ તો ખાલી ઈ પેલા મનો.
હા, ઓ દીપી ચાલે બાબા.
કઈ વાંધો નહીં ભાઈ, તમને આઈડી ના મળતી હોય તો તમને ફોલો કરું છું, ફોલો બેક આપી દેજો. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આશીષ ના ઘરે.
હમ એમનું કરજો. હું હમ.
ઈ મને ભલે આલી એટલે શું હતું કરી?
સર.
મને ભલે આલી.
ભાઈ, કોમેન્ટ કરતા રહેજો
હાલ
હા, ઈ છે ને ફોન આવતો.
મિત્રો. કયા ગામથી લાઈવ જુઓ છો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. દાહોદ પંદર સત્તાણું, ઓકે.
આ મમ્મી, મેં ફોન લઈ લીધો.
હાલ ના દીધો.
તો જય માતાજી મિત્રો, આપણે હવે લાઈવ પૂરું કરીએ છીએ અને કાલે ફરી મળીશું નવ વાગે, નવથી સાડા નવનો ટાઈમ છે. ને તો બધા મિત્રોને જય માતાજી.